પોપટભાઈની વાર્તા કરવાની. પોપટ કેમ બોલે?
સીતારામ સીતારામ.
પોપટનો કલર કેવો હોય? પોપટી, લીલો લીલો રંગ એમ કે ને આપણે ગીત ગાઈએ.
ચાંદલા જેવો, ચાંદલા જેવો.
હા, તો એ પોપટભાઈની આજે વાર્તા કરવાની.
આને ચાંદલો પોપટી કલર.
હા, એવો છે. હાલો, જો એક હતો પોપટ. પોપટ ખૂબ જ ડાયો અને ભલો હતો. બધાયનું કામ કરે, બધાયને ઈ ડાયો ડાયો હતો એ પોપટ. એક દિવસ એની માએ કીધું કે ભાઈ, કમાવા જા ને, હવે તું મોટો થઈ ગયો, કમાવ ને થોડાક પૈસા લઈ આવ ને ઘરમાં, તો આપણે કંઈક ઘરમાં સરસ ખાઈ પી શકી, રહી શકી. તો પોપટ કે ઠીક છે માં, હું કમાવા જાઉં છું. એમ કરતા કરતા પોપટભાઈ તો કમાવા ચાલ્યા, નોકરી કરવા ગયા. તો ચાલતા ચાલતા ખૂબ દૂર ગયો. ત્યાં શું આવ્યું? એક મોટું સરોવર આવ્યું. સરોવરની પાળે એક મજાનો સરસ મજાનો આંબો હતો. શું હતું? આંબો. એટલે આંબામાં શું આવે? કેરી આવે. આંબાનું મોટું કેરીનું ઝાડ હતું. તેના ઉપર તો પોપટભાઈ બેસી ગયા. ઈ કે અન ભાઈ, અહીંયા તો સરસ મજાનું આંબાનું ઝાડ છે. એમ કરીને ઈ તો ત્યાં બેસી ગયા. આંબે કાચી પાકી ઘણી બધી કેરીઓ હતી. તો પોપટભાઈને તો એ કેરી કાચી પાકી જોઈને ખાવાનું મન થઈ ગયું. એ ખાવા માંડ્યા. પછી આંબા ડાળે હિંચકે ને ટંકા કરવા લાગ્યા. ખાઈ પીધું ને એને મોજ કરી, હિંચકા ખાવા લાગ્યા આંબા ઉપર અને ટંકા કરવા લાગ્યા. ત્યાં તો દૂરથી ને એક ગાયોનો ગોવાર નીકળ્યો. ગાય ચડાવતા હોય ને ગોવાળ, એ ગોવાળિયો આવ્યો અને ગાયોના ગોવાળને કહે પોપટ. પોપટે કીધું, એ ભાઈ ગાયોના ગોવાળ, ભાઈ ગાયોના ગોવાળ, મારી માને એટલું કહેજે કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે, પોપટ સરોવરની પાળે, પોપટે કાચી પાકી કેરી ખાય છે. પોપટે પાકી કેરી ખાય, કાચી કેરી ખાય અને ટંકા કરે છે. એટલે ગોવાળને શું કીધું કે તું છે ને મારી ઘરે જાજે અને મારી માને કહેજે કે પોપટ ભૂખ્યો નથી, એટલે એની રાહ ન જોતા. એણે આંબા ડાળે બેસીને કાચી પાકી સરસ મજાની કેરી ખાધી છે અને હવે ઈ હિંચકા ખાય છે, ટંકા કરે છે, એટલું કેતો જાજે. ગાયોનો ગોવાળ કે ઠીક છે બાપુ, હું આ ગાયોને રેડી મૂકીને હું તે તારી માને કેવા ક્યાં જાઉં? ઈ કે તમારી ગાયોનું ધ્યાન કોણ રાખશે? હું તારી માને કેવા જાઉં કે પોપટ આવું બધું કરે છે, તું એની રાહ ન જોતો, હું એવું કેવા જાઉં તો મારી ગાયોનું શું થાય? ઈ કે હું મારી ગાયોને કઈ રેડી મૂકીને જાઉં તારામાં? તારે જોઈતી હોય તો આમાંથી એક સારી મજાની ગાય લઈ લે. પોપટે તો એક ગાય લીધી અને આંબાના થડે બાંધી લીધી. પછી તો ઈ કે સારું. તો ઈ કે ગાયોનો ગોવાળ કે મારી ગાય તો રેડી મૂકીને ન જાવ, તો કે એક ગાય મારામાંથી લઈ લે. એટલે પોપટ કે સારું, લાવ એક ગાય, તારી એક ગાય મને આપી દે. એટલે પછી ગાયોના ગોવાળે એને એક ગાય આપી દીધી અને આંબા રે બાંધી દીધી. પછી થોડીક વાર થઈને ત્યાં તો ભેંસોનો ગોવાળ નીકળ્યો. અને ભેંસોનો પોપટ ઓલો ગાયો વાળો ગોવાળ વયો ગયો. પછી ત્યાં કોણ આવ્યું બીજું? ભેંસ ચરાવતો તો ભેંસનો ગોવાળ આવ્યો. તો પોપટે એને ઊભો રાખ્યો. પોપટે એને કીધું કે ભાઈ ભેંસોના ગોવાળ, ભાઈ ભેંસોના ગોવાળ, ઊભો રે, મારી માને એટલું કહેજે કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે, પોપટ સરોવરની પારે, પોપટ કાચી કેરી ખાય છે, પાકી કેરી ખાધી એને ટંકા કરે છે. ભેંસોનો ગોવાળ કે બાપુ, મારાથી કઈ કહેવા નહીં જવાય હો, તારે જોઈએ તો આમાંથી એક પાડીયાળી ભેંસ લઈ લે. એ પછી ઓલો ભેંસનો ગોવાળે એ શું કીધું કે ભાઈ પોપટભાઈ, હું તારી માને કહેવા નહીં જઈ શકું હો આ વાત, કે તારે એ એક કામ કર, આમાંથી ભેંસ જોતી હોય તો લઈ લે, પણ હું તારી માને કહેવા જઈશ નહીં. પોપટે એમ કરીને એની પાસેથી ભેંસે લઈ લીધી. ઓલા આગળથી ગાય લઈ લીધી, આની પાસેથી ભેંસ લઈ લીધી. પછી ભેંસને ક્યાં બાંધી દીધી? આંબાની ડાળે થડ વડે થડે બાંધી દીધી. પછી થોડીક વાર થઈને ત્યાં કોણ આવ્યું? બીજા ભાઈ નીકળ્યા, બકરી ચરાવતા. બકરીવાળો નીકળ્યો, બકરીનો ગોવાળો નીકળ્યો. પછી એને ઊભો રાખ્યો બકરીના ગોવાળને પોપટે. અને પોપટે કીધું, એ ભાઈ બકરીના ગોવાળ, ઊભો રહે, મારી માને એટલું કહેજે કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે કાચી પાકી કેરી ખાય છે અને ટંકા કરે છે. તો બકરાના ગોવાળે કીધું, અરે બાપુ, આ બકરાને રેઢા મૂકીને હું કાંઈ તારી માને કહેવા જાવ નહીં, મારી બકરી તો એકલી થઈ જાય, હું કાંઈ મારા બકરાને રેઢા મૂકીને જાઈશ નહીં. તારે આમાંથી એક બકરી જોતી હોય તો લઈ લે, બાકી હું તારી માને કહેવા જઈશ નહીં. એમ કરીને પોપટે તો એની પાસેથી એક બકરી લઈ લીધી. પછી બકરીને ક્યાં બાંધી દીધી? થળે બાંધી દીધી, આંબાના ઝાડના થડે બાંધી દીધી. વળી ત્યાં થોડીક વાર થઈ એટલે ઈ વયો ગયો બકરી વાળો. ત્યાં પાછા બીજા ભાઈ આવ્યા. કોણ આવ્યું? ઘેટાનો ગોવાળ આવ્યો. કોણ આવ્યું? ઘેટાનો ગોવાળ નીકળ્યો. પોપટે તો એને ઊભો રાખ્યો કે લાવ આમાંથી એમ કરીને એક ઘેટોય લઈ લઈશ. એટલે પોપટે એને ઊભો રાખ્યો અને એને કીધું, એ ઘેટાના ગોવાળિયા, ઊભો રહે, મારી માને એટલું કહેજે કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટે આંબાની ડાળે કાચી પાકી કેરી ખાધી છે અને ટંકા કરે છે.
તો ઘેટાનો ગોવાળ કે, અરે બાપુ, મારા ઘેર ઘેટાને રેઢા મૂકીને હું કઈ તારી માને કહેવા જાઉં? હું કઈ મારા ઘેટાને રેઢા મૂકીશ નહીં. તારે આમાંથી એક ઘેટું જોતું હોય તો લઈ લે. તો પોપટે તો ચાર પાંચ ઘેટા લઈ લીધા. એમ કરીને કેટલા લઈ લીધા? ચાર પાંચ ઘેટા લઈ લીધા. અને ચાર પાંચ ઘેટાને ક્યાં બાંધી દીધા? ક્યાં બાંધી દીધા? આંબાના થડે. ક્યાં બાંધ્યા? આંબાના થડે બાંધી દીધા. પછી ત્યાંથી તો બધા.